વાલિયા તાલુકામાં GUVNL ની ચાલીસ ટીમો ત્રાટકી હતી. ચોમાસામાં ટાણે જ વીજ ચોરી કરતા ત્રાણું તત્વોના ઝટકો આપી સત્તાવીસ લાખનો દંડ ફટકાર્યો હતો. અને ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં જ્યોતિ ગ્રામ ફીડર પર આવેલા ગામોમાં ઊંચા વીજ વિતરણ નુકસાનને લઈ શુક્રવારે વીજ કંપની ત્રાટકી હતી.
ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં જ્યોતિગ્રામ ફીડર પર આવેલા ગામોમાં ઊંચા વીજ વિતરણ નુકસાનને લઈ શુક્રવારે વીજ કંપની ત્રાટકી હતી. વાલિયા તાલુકાના જેજીવાય ફીડર પર ટી એન્ડ ડી લોસના લી વીજ ચોરી પકડી પાડવામાં આવી દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની ચાલીસ ટીમોએ સવારે છ કલાકે વાલિયાના ગામો ધમરોળ્યા હતા. તાલુકાના ગુંદિયા જેજીવાયમાં ડહેલી, તુણા, ભમાડિયા અને જેજીવાય દેસાડ, સોડગામ, વિઠ્ઠલગામ, ઉમરગામ તેમજ ભમાડિયા જેજીવાય તેમજ વાલિયા ટાઉનમાં તપાસ હાથ ધરાઈ હતી. આ ત્રણ ફીડરોમાં સમાવિષ્ટ ડહેલી, ભામડિયા અને ગુંદિયા સહિત દસથી વધુ ગામોમાં પોલીસ બંદોબસ્ત સાથે ચૌદસો એંશી જોડાણોની તપાસ કરાઈ હતી. બપોરે બાર કલાક સુધી ચાલેલા વીજ ચેકિંગમાં ત્રાણું જોડાણમાંથી ગેરરીતિ ઝડપાઈ હતી, જેમાં વીજ ચોરી બદલ સત્યાવીસ લાખનો દંડ ફટકારવામાં આવતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. Bureau report, Janadesh news, Bharuch.